હિન્દુ ધર્મમાં શિવરાત્રિનો તહેવાર પૂરા ધૂમધામથી ઉજવાય છે અને આખા દેશમાં ઉજવવામાં આવે છે. અને મહાદેવની કૃપા પામવા માગતા હો તો શિવરાત્રિથી મોટો તહેવાર કોઈ નથી. અને આ વખતે આવતો શિવરાત્રિનો તહેવાર, તો એ દિવસે ત્રણસો વર્ષ પછી સ્વાર્થ સિદ્ધિ યોગ અને શિવયોગનો દુર્લભ સંયોગ સર્જાય છે. તો આ દિવસે જો તમે કોઈ વસ્તુનું દાન કરો તો તેનો લાભ તમને અવશ્ય મળે છે. તો આજના વિડીયોમાં એ જાણીશું કે મહાશિવરાત્રિના દિવસે કઈ વસ્તુનું દાન કરી શકાય. તો શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ દિવસે એટલે કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોળાનાથની સાથે સાથે માતા પાર્વતીની આરાધના કરવામાં આવે તો ભોળાનાથની કૃપા તો હંમેશા બની રહે છે, પણ સાથે સાથે માતા પાર્વતીના આશીર્વાદથી સુખ સમૃદ્ધિ પણ હંમેશ માટે બની રહે છે. તો ચાલો જાણીએ આજના દિવસે કઈ વસ્તુનું દાન કરી શકાય. તો પ્રથમ આવશે જળનું દાન. તો હા, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે શિવરાત્રિના દિવસે શિવલિંગ પર જળ ચડાવવામાં ન આવે તો જળ વગર તેમની પૂજા અધૂરી ગણાય છે. તો મહાદેવજી માટે જળ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. તો આજના દિવસે જળનું દાન કરવું. તો જળનું દાન કઈ રીતે કરી શકાય? તો મહાશિવરાત્રિના દિવસે શિવજીનું મંદિર હોય તો સૌ કોઈ દર્શન કરવા જતા હોય તો એ દિવસે તમે ત્યાં પાણીની એટલે કે પીવાના પાણીની વ્યવસ્થા કરાવી શકો. એટલે કે અત્યારે હાલના સમયમાં મળતા પાણીના જે કોઈ કેન મળે છે તે તમે સૌ કોઈને પીવામાં મદદરૂપ થઈ શકે તે રીતે મુકાવી શકો, તમારી જે રીતે શક્તિ બનતી હોય તે રીતે. અથવા તો પાણીની નાની નાની બોટલો પણ તમે વહેંચી શકો છો એ દિવસે દાન તરીકે લોકોમાં, તો તેનાથી તમને અવશ્ય લાભ મળી શકે છે. પછી બીજા નંબરે આવશે ગાયના દૂધનું દાન કરવું. એટલે કે આ દૂધ પણ તમે મંદિરે પ્રસાદ રૂપે લોકોમાં વિતરણ કરી શકો છો. એટલે કે ગાયના દૂધનો પ્રસાદ લોકોમાં એ દિવસ દરમિયાન આપી શકો છો. તો ગાયના દૂધનું દાન કરવામાં આવે તો તમારો ચંદ્રમા મજબૂત બને છે. અને એ ઉપરાંત ગાયના ઘીનું પણ દાન કરી શકાય. તો કોઈ જરૂરિયાતમંદવાળી વ્યક્તિ હોય તેને ઘીનું દાન કરવું. હા, જેને જરૂર હોય તેને જ કરવું. પછી આવશે કાળા તલનું દાન. તો આ દિવસે કાળા તલનું દાન કરવાથી ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે.
અને આ દિવસે કાળા તલનું દાન કરવામાં આવે તો જે લોકો પિતૃદોષથી પીડાતા હોય તો તેમાંથી પણ તેમને મુક્તિ મળી શકે છે. અને કોઈ મેલી વિદ્યાઓ તમને લાગતું હોય કે તમારા પર કામ કરી રહી છે આ મેલી વિદ્યાઓ, તો તેનું પણ એ મેલી વિદ્યાનું પણ નિવારણ થતું હોય છે. આ દિવસે કાળા તલનું દાન કરવામાં આવે તો તમારા શનિના ગ્રહો મજબૂત બને છે અને શનિની મહાદશા પણ દૂર થઈ શકે છે. તે ઉપરાંત આ દિવસે વસ્ત્રનું પણ દાન કરી શકાય. વસ્ત્રનું દાન કરવાથી ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે છે અને તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધાર આવી શકે છે. તો આ દિવસે જળ, ગાયનું ઘી, ગાયનું દૂધ, કાળા તલ અને વસ્ત્રનું દાન કરી શકાય. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરવું, શેર પણ કરો અને આવા નવા વિચાર જાણવા મારી navivichardhara ચેનલને સબસ્ક્રાઈબ કરો.